રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે છે ને આપણે બીજા ઘરમાંથી પાણી પાવાનું કામકાજ ચાલુ કરી દીધું છે, કેમ કે પેલા ઘરમાં હજી થોડોક સામાન પડ્યો છે. એટલે આપણે કીધું છે ને પેલા બીજા આ ઘરમાં છે ને આપણે પાણી એવું સાચવીને તો ઓલા ઘરમાંથી સામાન એવું બધું લેવા જાય, પછી એમાં આપણે પાણી છાંટવાનું રહે. અને હવે એમ કહેવાય કે અમારો ફર્સ્ટ રૂમ પ્લાસ્ટરનો હવે ચાલુ થશે. અત્યાર સુધી તો બારોબાર જ એમ કહેવાય કસીનું કામકાજ ચાલુ હતું અને આપણે હવે પાણી પાવાનું છે. હવે રૂમમાંથી તો ચાલુ કરવું પડે, કેમ કે બહારનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
સારું હાલો, તો એવું છે. તો રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હવે રૂમ બાકી રહેશે ને તો રૂમમાં પ્લાસ્ટર નું કામ ચાલુ કરવાનું છે. એટલે પ્લાસ્ટર નું ચાલુ કામ થાય ને એની પેલા આપણે આ પલાળવું પડે અને પછી જ પ્લાસ્ટર થાય નહીં.
એવું બધું હોય.
હા,
થોડીક અવાજ આવશે ને મોડે મોટું એવું કરી
મેં કીધા કેમ ખોટી ગયું, મોટર બંધ થઈ ગઈ, કઈ ખબર ન પડી મને.
સરખું સમજાતું નથી.
એવું છે એમને. તો આ રૂમમાં છે ને,
કાંઈ વાંધો નહીં, પણ હવે કાંઈ વાંધો નહીં, પણ હવે છે ને આપણે ધીમે ધીમે બધા રૂમમાં પ્લાસ્ટર તો કરવું જ પડશે. એટલે સામાન ધીમે ધીમે બહાર કાઢશું અને રૂમ પણ પ્લાસ્ટર નો થઈને કમ્પ્લીટ થવો પડશે, એવું બધું છે.
હા, આ રૂમમાંથી બધો સામાન લેવાઈ ગયો છે. આપણે એક આ ખાલી ટ્રેક્ટર ના ખાળિયા છે ને લારી પાસે જોડાઈ, આ એક જ બાકી છે ને આ પલ્લે તો કઈ થાય નહીં ને, એટલા માટે આ પછી જાજા માણસો થાય ને ત્યારે લઈ લેશું ને.
હા
આવે છે, કોણ આવે છે? શિવાની આવે છે. એ આમ જો, ઓહો, આને ગીસા લાગે છે. શિવાની આ કપડા માંડ માંડ પહેરા છે, આ એને પહેરવા નતા. બોલો, નવા છે ને તોય પહેરવા નતા, મેં પહેરાઈ દીધા છે. અને અંકિતાબેન ને કેવું કામકાજ હાલતું હતું? આ માળી છે ને ત્યાંથી આપણે સામાન ઉતારી લીધો પણ વાળવાનું બાકી હતું, એટલે અંકિતાબેને અત્યારે વાળ્યું. આમ જો આ રૂમમાં હતા ને પાણી આવી ગયું છે ને, માળિયા ઉપરથી નહીં આવતું હશે, પણ અત્યારે તો આમથી નહીં આવ્યું છે. જો ઓલા રૂમમાં પાણી છાંટવાનું હાલે છે ને, આ બાજુ આમ ઢાળ છે, એટલે આ રૂમમાં અહીંયા ખાડો ભરાશે, અહીંયા પાણી ભરાશે. આ રૂમમાં આપણે પાણી છાંટવાનું છે, પણ આ શેટી આ વસ્તુ એટલું લેવાનું છે, આ કબાટ લેવાનો છે, આ પોસ્ટર આપણું ફોટો છે ઈ આપણે છોડવાનું છે શિવાની બેન નો. પછી આ રૂમમાં પાણી છાંટવાનું છે. અને અત્યારે વાડીની લાઈટ છે એટલે કુંડી પણ આખી ભરેલી છે ને ઈ મોટર ચાલુ છે. એટલે શિવાની પપ્પા કે આ એક રૂમ ખાલી થઈ જશે તો આને તો પલાળી દઉં, એટલે એટલું પાણી આપણે બસે. પછી તો ઓલી કુંડી ખાલી થાય. અત્યારે તો કુંડી ભરાતી જાય એટલે હરહર પાણીની છે ને તાણ ન પડે. અને ભરપૂર આમ જો હમાય હમાય છાંટ દેજો, હજી લાઈટ છે. આ આખી રે, આ તો સાટા ઉડે ને તો ના ઊભી રહેશે.
હા હા હિસકા નથી હેઠે ઉતર, આમ તો હિસકા ખાઈ એમ કરતે કરતે ધીમે ધીમે ઉપર ચડી જાય.
પાણીપુરી અગાશીમાં જવું હોય.
હા હાલે હેઠે ઉતર.
હાલો બસ લાવ લઈ લઉં.
જો મમ મમ ખાવું થાય. હાલો હાલો, આમ તો લે.
એ નીચેમાં હેઠું આને લઈ લેજો. હાલ
હાલો પાણીપુરી ખાવા હાલો.
આવો પાણી પૂરી ખાવા દો. પાણી પૂરી વેચવા આવી ગયા છે ને એટલે તો લેવા ગઈ છે અને ખાવાની છે.
ખાવાની હે શિવાની આવે ત્યારે ને. હાલો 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 તો શિવાની નહીં થાય, આપણે ખાઈ જઈએ.
તો ભાઈ અમારે છે ને સવારનું રસોડાનું કામકાજ ઉપાડ્યું હતું અને અમારે એક રસોડું કમ્પ્લીટ થઈ ગયું છે અને બીજું રસોડું પણ ચાલુ જ છે, એવું બધું છે.
તો પેલા ચાલુ છે ઈ કામ બતાવી કે કમ્પ્લીટ થઈ ગયું હોય ઈ બતાવી?
કમ્પ્લીટ થઈ ગયું એ જ પેલા તમને બતાવી દઈએ કે અમે રસોડાની અંદર એમ કહેવાય કેવી કેવી સુવિધા મૂકી છે, કેવી રીતનો પ્લાન કર્યો છે એ જરાક આપણે બતાવી દઈએ.
હા,
મેન કામકાજ તો રસોડાનું આનું જ હોય. હા,
અને પેલા આપણે રસોડું હતું ને એમાં ઘણો ખરો ફેરફાર આપણે કરી આવ્યો છે.
ઘણો જોવા મળશે, જોયો હમણાં તમને બતાવ્યું ને એટલે ખબર પડી જ જાહે. જોવો તો તમને કાંઈ દેખાય છે ફેરફાર? દેખાય તો મેન તો આ બારી બારી ચેક છે ને, બારી પાડી દીધી, થોડી ફોડી નાખ્યું.
હજી બારી અહીં રસોડામાં નથી ને એટલે આ બારી આપણે મૂકી છે, કેમ કે આપણે ઊભું કિચન તૈયાર કરવાનું છે પછી અત્યારે.
પછી અત્યારે નહીં, જો એક બારી આ અને એક આ આ હતી નહીં ને આપણે પાડી દીધી. અહીંથી પછી દેખાય કોણ મહેમાન આવે છે.
હા, આટલા મહેમાન છે આ ગણી લેવાના ને એટલો સા બનાવવાનો.
એટલો સા બનાવવાનો એમ.
એવું નહીં, મેન કારણ બારીનું શું હોય તમને ખબર છે? કિચન આપણું છે ને આમ શીકણું ન થાય. આપણે ગેસ ઉપર રસોઈ બનાવી ગમે વઘાર કરવી એટલે વઘાર આમ ઉડે તો વઘાર આ બારીથી જતો રહે, તો આમાં બધે છે ને વઘાર ઓલો બેહે નહીં ને.
કેમ કે આ બધામાં નકર બધું શીકણું શીકણું થઈ જાય અને નકરું મજા જ ન કાંક બીજી ભાતની સ્મેલ આયા રાખે.
અને કિચનમાં બારી હોવી જરૂરી છે.
એટલે આપણે હે ને આને મૂકી દીધી
અહીંયા આપણે પાણીયારું મૂક્યું હે, પણ ગમે ત્યારે આપણે કાચ ફિટિંગ કરાવવાના કે નહીં.
કાસ કરાવવાના.
હા, એટલે આ આ ટેપ થઈ ગયું કે બારણું ક્યારેક ઓલું હોય. અને આ બારીમાં તો આપણે રસોઈ અહીં રાંધવાની જ થશે. અહીંયા અહીંયા તો ગેંડી ને એવું નળ લેવું અહીંયા આવશે,
અહીંયા તો અંધારામાં બરોબર નહીં બતાય.
નળ મૂકેલા છે એટલે ગેંડી ને એવું અહીંયા આવશે ને બરોબર આપણે રાંધવાનું ચૂલો હોય ને અહીંયા આવશે, એટલે ઈ પ્રમાણે બારી આપણે મૂકી છે.
અને હવે આપણે જે મેન એમ કહેવાય કે સામગ્રી મૂકવાની હોય એના માટે સરસ મજાના મસ્ત મજાના કબાટ બનાવી દીધા છે. તો એક બે ત્રણ, એક બે ત્રણ સો કબાટ છે. અને એથી વસ્તુ જો ન મૂકવાની જગ્યા મળે તો આપણે અહીંયા માળ્યું છે, અહીંયા મૂકી દેવાની, બરોબર.
ત્રણ જ નહીં પડે શિવાનીના પપ્પા તમને કહો ને તો જો ત્રણ આ ત્રણ આ ખાના એટલે છ ખાના આ થયા. પછી આ માળી ઓલી માળી, રસોડામાં તો ખાલી આ સાઈડ જ માળી લીધી, બાકી તો આ ત્રણ સાઈડ તો માળી આવી જ જાય છે. એટલે કેટલો સામાન તોય સમાય જ જાય. અને એમાં આપણે ઊભું કિચન નહીં કરવું એટલે આના નીચે પણ ખાના પડે ને.
હા, અહીંયા આવું લોકેશન થાય ને એટલે ખાના થાય. હું અહીં કેતા ડોકાય.
તો કેવું અમારું કિચન એટલે અમારું રસોડું કેવું લાગ્યું બધાને કોમેન્ટ કરજો. અમે આવો ફેરફાર કર્યો છે એટલે ઘણા ખરાને કોમેન્ટ કરતા જ હશે કે રસોડામાં બારી હોય તો સારું, ને નો હારી હોય એમ કેવું હોય કોમેન્ટ કરજો. નહીં
હા કા બટા, હા
શિવાની પછી આમાં શા બનાવશે આમાં?
ના, નહીં બનાવે, મમ્મી બનાવશે નહીં.
જો જો જો, તારું ભાઈ નાખતા નહીં ક્યાં.
હા, પછી દેખાવ નહીં આવે. આને અડવી ને અત્યારે જે તાજું હોય એટલે તરત સારું કરી
હા તાતા
ટાટા ટાટા.
શિવાની ક્યાંક આ જાળીએ બે સડીને જ બેહે નહીં. અહીંથી ને.
આઈથી ને આઈથી ને આઈથી લઈ આવવાનું એમ.
તો અમારે આવો કાંઈક રસોડાનો પ્લાન હતો અને હવે આપણે એમ ક્યાંક ઓલી સાઈડનું રસોડું એ હશે, એમાં પ્લાસ્ટર મારવાનું કામકાજ હાલે છે. આ તો ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે ને, બસ થોડુંક જ બાકી છે. એ તો હમણે કમ્પ્લીટ થઈ જશે એવું બધું મને લાગે છે. સમજો ને, આપણે ભૂરાભાઈ ગણપતભાઈ નગરા પ્લાસ્ટર જ કરે સવારના. ઘડીક પોરો ખાઈ જતા હો. ઓય ઓય, સમજો કામમાં ધ્યાન છે. આ બધું જોશે નહીં. હા, મોટર બંધ કરી.
કરવાનું આમ થાય કામ કરવાનું એટલે આ બાજુ ન જોવે.
એવું છે,
હા, તો કેટલે કામ પડ્યું આમાં તો જે પથ્થર ને એવું બધું ફિટિંગ કરવાનું બાકી છે.
પથ્થર ફીટ કરવાના?
ના.
ના ના પાડ દે તો કઈ નહીં.
ના, આમાં આ દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ અને માળી સુધીનું કમ્પ્લીટ થઈ ગયું.
માળે નીચેનું બધું કામ બાકી છે.
બાકી
હું હાવ ઢીલા ઢીલા કામ કરો, ઉતાવળ રાખો.
જોજો હમણાં ટીમલી શરૂ થાય.
સવારના પૂરું કર્યા કીધું સારું ને.
એવું છે, જો જો ડિસ્કો કરો.
જો જો હારો એ સોંગ પણ વાગતા હોય તો આમ તાલ ચડે ને.
ચાલો ડિસ્કો કરો ગણપતભાઈ, હેઠા બેસી ગયા.
ગણપત કેવા ટાણે કામ ચાલુ કરી દે ખબર છે? સાત વાગ્યા પેલાનું કામ ચાલુ કરી દે તે પોરો જ નહીં ખાવાનો, જમીને તરત જ વહી આવવાનું. આપણે જમવા બેઠા ઈ જમવા ગયા, હજી આપણે જમતા હતા ને કઈ આવી ગયા ને કામે પોતાને ચડી ગયા.
આ મજબૂરી એટલે.
હા હા, આ તમારી મજબૂરી અમને ખબર છે.
તો હવે આપણે છે ને આ રૂમમાં શેટી અને કબાટ છે એટલે એ બે આપણે ખાલી કરવાનું છે અને બહાર લેવાનું છે. એટલે મારે પેલું કામ ઈ કરવાનું છે કે પેલા શેટીના ખાના છે, આ શેટી પેટી કહેવાય ને એવી છે, એટલે આમાં બધા એમાં બે ખાનામાં એમ કહેવાય ને કેટલો કેટલો સામાન છે, આખા ભરપૂર જ છે. ગોદડા છે, એનું ઓશિકા ને એવું બધું છે, એટલે એ બધું પેલા બહાર લેવાનું ને પછી શેટી લેવાય. અને ઓલું તો બધો સામાન પડ્યો તો શેટી લેવાય ને, વજન કેટલો થાય, શેટીનો વજન હોય અને એમાં વસ્તુ પડી હોય એનો હોય. અને સેમ આપણે કબાટમાં એમાં એવું થાય, આ ખાનું ને આ ખાનું ને બધામાં એમ કહેવાય ને બધામાં સામાન જ છે, એટલે એમાંય તે આપણે ખાલી કરવાનો. પણ પેલા એક વસ્તુ ખાલી કરવી આપણે. એટલે જો ગાડલું ને એવું બધું મેં લઈ લીધું છે અને બધો સામાન એમ કહેવાય ને આપણે આ હોલમાં મૂક્યો છે. જો અહીંયા ગાડલું ને એવું લઈ લીધું, કાંક અહીંયા સામાન પડ્યો છે ને બધી બાજુ તમને આ હોલમાં તો સામાન જ દેખાય છે. અને આની ઉપર આવું કાંક ઓશિકા ને એવું બધું કાઢીને અહીંયા મૂકું અને પછી ગાડી બાંધવા છે ને શેટીને તો કદાચ અહીંયા હોલમાં તો નહીં જ હાલે, કેમ કે આ બાવણું આપણે નાનું છે એટલે અહીંથી શેટીને કબાટ ને એવું ન હાલે, એટલે એ આપણે બહાર જ મૂકવાનું થાય. એટલે પછી બધો સામાન પાછો એમાં મૂકી દઈશું અને જ્યારે પાછું લેવાનું થાય ત્યારે પાછું સામાન કાઢી લઈશું અને પાછું મૂકશું, એવું બધું કામ આપણે કરવાનું હોય. તો હાલો ફટાફટ હવે આ શેટીનું ખાનું ખોલવી.
હવે ત્યારે છે ને ટાઈટ થઈ ગયું છે બહુ, ખાનું ખુલતું નથી. જો એક બાજુ ખુલી જાય છે ને આ બાજુથી ખુલતું નથી. આ પરાયણે આમ બેહારેલું છે એવું બધું છે. પહેરતું નહીં ને પાટીયું જયારે ખોલ્યું હોય ત્યારે આખું પાટી ઊંચું થાય છે, પણ આ ખૂણો નથી ખુલતો. શિવાની પપ્પાને બોલાવવા પડશે. તો આપણે એક ખાનું ખાલી કરી વાળ્યું છે, માન માન આપણે કીધે ખુલ્લું. અને આમાં હતા બધા ઓશિકા, એ બધા ઓશિકા જો મેં અત્યારે અહીંયા બહાર મૂક્યા છે ખાટલે. બધા એમ કહેવાય ને કાંઈક, જો આને શું કહેવાય, આ ઓશિકાને આમ ગોળ ગોળ કહેવાય, ઢોલક ઓશિકા. અને આ બાકી બધા આપણે આ છે ને ભરસક ઓશિકા છે, ભરીને આપણે હાથે ભરેલા છે. જો આવા બધા કાંઈક ઓશિકા હોય, મહેમાન આવે ને એટલે બધાને ઓશિકા દેવાના હોય, બધા એમ અલગ અલગ જો ભરત હશે કાંઈક તૈયાર હોય. આમાં શું લખેલું છે, ભલે પધાર્યા મહેમાન, ભલે પધાર્યા. જો આ આપણે હાથે જ ભરેલું હતું. તો ઓશિકાને એવું તો બધું બહાર આવી ગયું છે, એટલા બધા ઓશિકા છે. અને હવે ઓલામાં બ્લેન્કેટ ને કોઈ ગોદડા ને એવું બધું છે. હવે ઈ ખાનું આપણે કાઢી નાખ્યું બારું.
ઓય ઓય ઓય, ટાઈટ નથી આવતી? હે, સમજો, બહુ ટાઈટ છે.
આ તો બહુ ટાઈટ છે, ભૂક્કા બોલાઈ નાખે એવી નહીં છે.
એવું નથી, આ બધું ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે.
બીજા બીજા ઘરે હોત ને ઠંડુ વાતાવરણ હોય, ઓલી કાકા ઘરેથી આવી ને તો ના ઈ બાજુ બધે ટાઈટ જ છે.
ના ના ના, એવું છે.
હા, આ ટાઈટ જ એટલું છે. જો આ કોર છે તાઈ
જો ના અટકીને નાઈડમાં.
સો મોડાઈ જો.
તો અત્યારે હે ને આપણે હવે એમ કહેવાય કે બીજા રસોડાના કામકાજમાં હવે થોડુંક જ બાકી રહ્યું છે. સમજો? બાકી તો કમ્પ્લીટ થવાઈ રહ્યું છે, પણ ખાલી જે સામે જાળિયું દેખાય ને એમાં તો થોડું એમ કહેવાય ધારનું કામ બાકી છે. બાકી તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને ગણપતભાઈ જો હવે લાઇટના બોર્ડ સાફ કરે છે. એમ તો એમાંય ધાર આવે, એમ તો બોલશે નહીં, મીઠા મીઠા દાંત કાઢશે તો. કા ગણપતભાઈ, હરખો કરજો સાફ હો, નકર તો બન રહે મૂકી નહીં, એવું બધું થાય. પણ કાંઈ વાંધો નહીં. હાલો, સરસ મજાનું એમ કહેવાય કે આજે બે રસોડા કમ્પ્લીટ થઈ ગયા. કા થઈ ગયા ને?
હા, કાલ થઈ ગયા ને, હવે તો પૂરા થઈ ગયા નહીં તો કાલથી કાલથી રૂમ.
હા, કાલથી છે ને હવે સીધા રૂમ લેવાના છે.
અને હવે ઠંડી આવશે બહુ નહીં.
તો હવે છે ને મોહનભાઈ ની તો આમ તો પાલક બાંધવાની તૈયારી કરવા માંડ્યા છે. સવાર કેટલા વાગે જાગવાના?
ચાર વાગ્યે.
ચાર વાગે. મને નહીં હોવા દેવાના.
નહીં વાંધો.
કેટલા વાગે આમ કામે સડી જવું?
બીજું કઈ કામ નથી.
હા હા, ગણતરી કરે છે.
ન્યા ભલે હોય તો ન્યા ન્યા આવી ગયું એમ.
હા, બરાબર. હાલો, ઉત્તરાયણ આવી ગઈ ને ભાઈ, પતંગ ચગાવવા.
હાલો ઠોકો. આવી ગઈ ઉત્તરાયણ?
તે
સરસ લ્યો, તમારે ઉત્તરાયણ કરવા જવું છે
તે જતા રહેવાના.
તો કાલે એવો પ્લાન છે ને કે એકારે બે રૂમ કાઢવા.
હા.
હા, એટલે ચાર વાગે જાગવાનું છે. એટલે છે ને અત્યારથી જો પાલક બાલક બધું બાંધી વાળે છે. કા ભૂરાભાઈ, આમે જરી ભરવી પડશે એવું નથી લાગતું?
હા હા,
હા, જોરદાર બાંધજો, કઈ ઘટે નહીં એમ.
જોરદાર છે, વાંધો નહીં.
હા, પછી પડવાની બીક જ ન રહે એમ.
પછી વાંધો નહીં.
હા.